નમસ્કાર ખેડૂત મિત્રો, તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગે માહિતી મેળવીશું કે કપાસના બજાર ભાવમાં આગામી સમયમાં કેવો વધારો જોવા મળી રહ્યો, આજના બજાર ભાવ શું રહ્યા છે તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના બજાર ભાવ શું રહ્યા છે અને આગામી સમયમાં કપાસના બજાર ભાવમાં વધારો થશે કે ઘટાડો. તો ચાલો મિત્રો, પહેલાં જાણી લઈએ આજના બજાર ભાવ. તો વાત કરીએ મિત્રો, સૌપ્રથમ કડી માર્કેટ યાર્ડ ચૌદસો બાવનથી પંદરસો બાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ઉનાવા માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો સત્તર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિસનગર માર્કેટ યાર્ડ, તો વિસનગર માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી પંદરસો એકવીસ રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા. સિદ્ધપુર માર્કેટ યાર્ડ તેરસો અગિયારથી પંદરસો પંદર રૂપિયા જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ તેરસો સાઠથી પંદરસો ને ચાલીસ રૂપિયા જોવા મળ્યા. આગળ વાત કરીએ મિત્રો હરસોલ માર્કેટ યાર્ડમાં, તો તેરસો એંસીથી ચૌદસો ને સાઠ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ તેરસો પંચોતેરથી પંદરસો અઠ્યાવીસ રૂપિયા જોવા મળ્યા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં તેરસો અઠ્યાસીથી ચૌદસો નેવું રૂપિયા જોવા મળ્યા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડમાં, તો અમરેલી માર્કેટ યાર્ડમાં આજે આઠસોથી પંદરસો પંચ્યાસી રૂપિયા સુધીના બજાર ભાવો જોવા મળી રહ્યા છે. જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસોથી સોળસો ને ચાલીસ રૂપિયા મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ જામજોધપુર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. મિત્રો, માર્કેટ યાર્ડ ખુલ્યા હતા લાભ પાંચમના દિવસે, પરંતુ મિત્રો તો પણ કપાસના બજારોમાં કોઈ પણ પ્રકારનો સુધારો જોવા મળી રહ્યો નથી. અને મિત્રો, આગામી સમયમાં જો વૈશ્વિક સ્તરે રૂની માંગમાં વધારો થાય તો કપાસના બજાર ભાવમાં વધારો આવી શકે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. અન્યથા મિત્રો કપાસના બજાર ભાવમાં વધારો આવી ન શકે.